જિલ્લાના પ્રાંતિજ અને તલોદ તાલુકાને જોડતો મુખ્ય સ્ટેટ હાઈવે પ્રાંતિજ શહેરના મધ્યમાંથી પસાર થાય છે. જોકે પ્રાંતિજ તાલુકાની તમામ કચેરીઓ જેવી કે તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, કોર્ટ કચેરી, રેલવે સ્ટેશન સહિત અંદાજિત 8 જેટલી શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે અને આ રોડ ઉપર દિવસ દરમિયાન સ્થાનિક લોકોની મુખ્યત્વે અવરજવર રહેતી હોય છે. પરંતુ આ સ્ટેટ હાઈવે છેલ્લા લાંબા સમયથી બિસ્માર બન્યો છે, જેને લઈને અહીંથી પસાર થતા સ્થાનિકો તેમજ વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વર્ષ 2015માં પ્રાંતિજ નેશનલ હાઈવેથી તલોદ તરફ જતો સ્ટેટ હાઈવે 4 ટ્રેકમાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાના કારણે એક જ વર્ષમાં રસ્તો બિસ્માર બન્યો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા સતત આ રસ્તાનું સમારકામ કરી દેવામાં આવતું હતું, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી રસ્તા પર મસ્ત મોટા ખાડા તેમજ ડામરની સાથે કપચી પણ ઉખડી ગઈ છે, પરંતુ કોઈ પણ પ્રકારનું સમારકામ કરવામાં આવ્યું નથી. અનેક જગ્યાએ આ રસ્તા પર ડાયવર્ઝન આપી રસ્તાને વનવે કરવામાં આવતું હોય છે, પરંતુ એટલું જ નહીં, વિદ્યાર્થીઓ, સ્થાનિક અરજદારો તેમજ ભારે વાહનો પણ પસાર થતા હોય છે અને આ દરમિયાન અનેકવાર અકસ્માતો પણ સર્જાય છે, પરંતુ તંત્ર દ્વારા આ રસ્તાના નવીનીકરણ માટે ઉદાસીનતા રાખવામાં આવી રહી છે. સ્થાનિકો તેમજ વિપક્ષ દ્વારા અનેકવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હાથ ધરવામાં આવી નથી અને આ સમગ્ર કારણે હાલ તો પ્રાંતિજ શહેર અને પ્રાંતિજ તાલુકાની જનતા મુશ્કેલીનો સામનો કરી રહી છે.